હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનો સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો આઠમો દાખલો. બરાબર, આઠમો દાખલો એવી રીતના છે કે આપણે જે આની પહેલાંના જે દાખલો જોયો સાતમો, એની કરતાં થોડુંક ચેન્જીસ છે. મતલબ એમાં ઉલટું એમાં ઉલટું કર્યું હતું, આમાં થોડુંક એનાથી ઉલટું કરવાનું છે. બરાબર. <laughs> હવે જો હું તમને કહેવા માંગે છે કે પ્રમેય છ પોઈન્ટ બેનો ઉપયોગ કરીને સાબિત કરવાનું છે. હું સાબિત કરવાનું છે કે ત્રિકોણની બે બાજુ, પહેલાં તો આપણે ત્રિકોણ દોરીએ. પહેલાં જો હું કે ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા ત્રિકોણની ત્રીજી બાજુને સમાંતર હોય છે. છે ને ઉલટું આની પહેલાંને આપી હતું. તો આપણે પહેલાં ત્રિકોણ દોરીએ. આ ત્રિકોણ થઈ ગયો, બરાબર. એને નામ આપી દઈએ. હું નામ આપીએ કે ભાઈ એ બી ને સી. હવે પછી શું કે ત્રિકોણની બે બાજુઓને મધ્યબિંદુ, એટલે આ બંનેના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા. સમજો કે આ બંનેના મધ્યબિંદુ છે ક્યાં, પી અને ક્યુમાંથી આ પસાર થતી રેખા છે, બરાબર. એ ત્રીજી બાજુનું સમાંતર, મતલબ પીક્યુને સમાંતર આપણે બીસી સાબિત કરવાનું છે, બરાબર. હવે એવું સાબિત કરવું હોય તો પહેલા આપણે શું લખવું પડે? પક્ષ લખવું પડે. પક્ષ પક્ષ એટલે આપણે શું આપેલ છે તમને આમાં એ લખવાનું. તો કે ત્રિકોણ એબીસીની બાજુઓ એબી અને એસીના મધ્યબિંદુ અનુક્રમે પી અને ક્યુ છે, બરાબર. સાધ્ય શું સાબિત કરવાનું છે ભાઈ? પી ક્યુ સમાંતર બીસી સાબિત કરવાનું છે આપણે નોર્મલી. પી ક્યુ સમાંતર બીસી સાબિતી જોઈએ. હવે જો નોર્મલી કહી દો કે પી અને ક્યુ બે મધ્યબિંદુ હોય, મતલબ એપી અને પીબી બંને, આ બંને ભાગમાં હશે, સરખા હશે. હવે સરખા હશે તો આપણે એને સરખાવી દઈએ, મતલબ આખું તમને પ્રમેય છ પોઈન્ટ એક પ્રમાણે મળી જાય ને, એપી અપન પીબી અને ક્યુ અપન ક્યુ. એ ક્યારે મળે કે ભાઈ આ બંને સમાંતર હોય છ પોઈન્ટ બે પ્રમાણે મળી જાય, બરાબર. નોર્મલી જો કેવી રીતના કરવાનું, પછી અહીં લખવાનું, અહીં બિંદુ પી એ કેવાનું છે, એબી નું છે ને, એબી નું મધ્ય બિંદુ છે. રેડી. હવે મધ્ય બિંદુ હોય તો આપણે શું લખીએ કે એપી બરાબર પીબી લખી શકાય, હા કે ના? હવે આ પીબી નું ભાગાકારમાં લાવું તો શું મળશે મને? એપી અપોન પીબી બરાબર શું મળશે? એક મળશે. આના સમીકરણ એક આપી દઈએ. હવે એવી રીતના ક્યુ પણ શું છે? મધ્ય બિંદુ છે, તો એક ક્યુ બરાબર ક્યુસી, બરાબર. આવી રીતના જ મળશે. તો આપણે એક ક્યુ અપોન ક્યુસી લખી કે ને, બરાબર એક લખી કે ને, એ લખવું હોય તો બિંદુ ક્યુ એ એસીનું મધ્યબિંદુ છે. તો મધ્યબિંદુ હોય તો આપણે શું લખીએ કે ભાઈ એ ક્યુ અપોન ક્યુ સી. મેં તમને કીધું એમ આ ભાગાકારમાં લાવવું તો એ ક્યુ અપોન ક્યુ સી બરાબર એક. અને સમીકરણ બે કહી દઈએ, હા કે ના? હવે સમીકરણ એક અને બેમાં જોઈએ, એક બંનેમાં સરખા છે, આ બંને સમીકરણને આપણે સરખાવી કે તેથી સમી એક અને બે પરથી શું લખી શકાય ભાઈ? એપી અપોન પીબી બરાબર એક્યુ અપોન ક્યુ સી. આને સમીકરણ ત્રણ આપી દેજો. A P upon P B, A Q upon Q C A ક્યાં રીતના મળી શકે? એમાં પીક્યુ અને બીસી સમાંતર હોય તો જ એ સમીકરણ મળી શકે, બરાબર? અહીં પીક્યુ એ એબી અને એસીને અનુક્રમે પી અને ક્યુમાં છેદે છે તથા તમને શું મળ્યું હમણાં? એપી અપોન પીબી અને એક્યુ અપોન ક્યુ સી. તેથી તમે શું એ લખી શકો કે ભાઈ પ્રમેય છ પોઈન્ટ બે અનુસાર પીક્યુ સમાંતર બીસી લખી શકાય ને, જે સાબિત થાય છે. રેડી છે? નોર્મલી જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.